ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. માર્કેટિંગ યાર્ડ ખાતે શરૂ થતા તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ, જેને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો. જણાવી દઉં કે રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાની સમજ પૂરી પાડવામાં આવી હતી. આ મહોત્સવ ખેડૂત ભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય ત્યારે તાલુકાના તમામ ખેડૂત ભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવો તેવી અપીલ કરવામાં આવી હતી. આ તકે મુખ્ય મહેમાન તરીકે ઉપપ્રમુખ જિલ્લા પંચાયત રાજકોટ રાજેશભાઈ લખુભાઈ ડાંગર તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક એચ ડી વાદી તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની રૂપરેખાની જો વાત કરીએ તો ખેતીવાડી, કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન, પશુપાલન આરોગ્ય કેમ્પ, બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ વિતરણ, સેવા સેતુ તેમજ સરકાર તરફથી ખેડૂતલક્ષી યોજનાઓ બાબતે વાત કરવામાં આવી હતી. ત્યારે આ કૃષિ મહોત્સવમાં અલગ અલગ સરકારી વિભાગના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા. ત્યારે આ કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન, યાર્ડના સેક્રેટરી, મામલતદાર મહેતા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ખેતી અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં આંગણવાડી, આરોગ્ય, પોલીસ, પંચાયત, શિક્ષણ, પીજીવીસીએલ સહિત વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ સેવકોએ બહોળી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવા માટેની કામગીરી કરી હતી.
ગુજરાતના ખેડૂતો ટપક અને સ્પ્રિંકલર જેવી પદ્ધતિઓ અપનાવીને લેતા થયા per drop more crop. Soil health card થકી જમીનના પોષક તત્વોનું વૈજ્ઞાનિક રીતે મૂલ્યાંકન કરીને પોતાની જમીનને અનુરૂપ ખેતી કરતા થયા. વર્ષ બે હજાર પાંચમાં મોદીજીએ શરૂ કરી કૃષિની એક અદ્ભુત પહેલ.
એચડી વાદી, નાયબ ખેતી નિયામક તાલીમ, ખેડૂત તાલીમ કેન્દ્ર, રાજકોટ. ત્યારે આપણે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરે છે, જેમાં આજે પહેલો દિવસ, જેની અંતર્ગત અત્યારે આજના પહેલા દિવસે રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના વક્તવ્ય એનું પ્રસારણ કાર્યક્રમ ખેડૂતો નિહાળ્યું. ત્યારબાદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું. અન્ય વિડીયો પણ પ્રાકૃતિક કૃષિના બતાવવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે, જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા કરે, પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું. અને પંદર જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના છે, બાગાયત, પશુપાલન છે, ઈ કેવાયસીના સ્ટોલ છે, ડ્રીપ ઇરિગેશન છે, ફર્ટિલાઇઝર કંપનીઓ છે, એ બધાના આવી રીતના અંદર અલગ અલગ પંદર સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે. એ સાથે સાથે આપણે કોલકી ખાતે મોડલ ફાર્મની વિઝિટ પણ ખેડૂતોને અત્યારે બપોર બાદ કરાવવામાં આવશે. સેમ આ જ પ્રમાણે આવતીકાલે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.